ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવ તમને મળતા રહે.
આજે તારીખ 16/1/2026 ને વાર શુક્રવારના રોજ ઊંઝા અને થરાદ માર્કેટ યાર્ડના જીરું, અજમો, રાયડો અને અન્ય તમામ પાકના બજાર ભાવની માહિતી મેળવીએ. ઊંઝા માર્કેટ યાર્ડના બધા જ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જાણીએ તો જીરું 3630 રૂપિયાથી 8501 રૂપિયો, સુવા 1682 રૂપિયાથી 2111 રૂપિયા, ઈસબગુલ 2300 રૂપિયાથી 2841 રૂપિયા, અજમો 1475 રૂપિયાથી 1635 રૂપિયા, વરિયાળી 1100 રૂપિયાથી 5950 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ Tharad market yard 20 કિલો દીઠ ભાવ બધા જ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ તો જીરું 3400થી 4400 રૂપિયા, રાયડો 1280 રૂપિયાથી 1337 રૂપિયા, ગુવારગમ 1000 રૂપિયાથી 1075 રૂપિયા, એરંડા 1240 રૂપિયાથી 1323 રૂપિયા, ઈસબગુલ 1550 રૂપિયાથી 2600 રૂપિયા, વરિયાળી 1399 રૂપિયાથી 1900 રૂપિયા, બાજરી 410 રૂપિયાથી 583 રૂપિયા સુધી. તો આ મુજબ રહ્યા હતા બંને માર્કેટ યાર્ડ ઊંઝા અને થરાદ માર્કેટ યાર્ડના બધા જ પાકના બજાર ભાવ.